રાજકોટથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે, જેમાં કોંગ્રેસના બે કોર્પોરેટરોના જે પદ છીનવાઈ ગયા હતા તે પરત આવ્યા છે અને હવે આ મામલે રાજકીય ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. આ મામલે શું થયું અને કઈ પ્રકારનો ઘટનાક્રમ રહ્યો, શા માટે કોંગ્રેસના કોર્પોરેટરના પદ છીનવાયા હતા તેની વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજકોટ મહાનગરપાલિકાની જો વાત કરીએ તો આ મહાનગરપાલિકામાં કુલ 72 બેઠકોમાં 68 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો સવાર છે, જ્યારે કોંગ્રેસના માત્ર 4 બેઠકો પર કોર્પોરેટરો હતા, જેમાંના 2 કોર્પોરેટરો પોતાનું પદ ગુમાવી ચૂક્યા હતા, કારણ કે બે કોર્પોરેટરોમાંના કોમલબેન બારા અને Vasrambhai sagathiya કોંગ્રેસ પાર્ટી છોડી આમ આદમી પાર્ટીમાં એક વર્ષ પહેલાં સામેલ થાય છે. તેઓ આમ આદમી પાર્ટીમાં સામેલ થાય છે અને બાદમાં મામલો શરૂ થાય છે તેમના પદને પદભ્રષ્ટ કરી છીનવી લેવાનો. તેમનો આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટી સત્તાના મદમાં રાચે છે, માટે આ સમગ્ર પ્રક્રિયા ખોટી રીતે કરી અમારા પદ છીનવવામાં આવ્યા હતા, પરંતુ અમને હવે ન્યાય મળ્યો છે. આજે Vasram sagathiyaએ રાજકોટમાં પત્રકાર પરિષદ યોજી તમામ જવાબો આપ્યા હતા, પરંતુ આપણે તેમની વાત સાંભળતા પહેલાં તેમનો ઘટનાક્રમ સમજી લઈએ. Vasram sagathiya અને કોમલ બારાએ બંને કોર્પોરેટરો આમ આદમી પાર્ટીમાં સામેલ થાય છે. બંને કોર્પોરેટરોને તેમની જે 15 નંબરનો વોર્ડ હતો ત્યાંથી પદભ્રષ્ટ કરવામાં આવે છે, ફરી ચૂંટણીની જાહેરાત કરવામાં આવે છે અને ચૂંટણીની જાહેરાત બાદ ભારતીય જનતા પાર્ટી અને રાજકીય પક્ષો મહેનતમાં પણ લાગે છે, પરંતુ દરમિયાન હાઈકોર્ટનો સ્ટે આવે છે અને આ ચૂંટણીની પ્રક્રિયા પર રોક લાગે છે. બાદમાં તેમના પદને ફરી મેળવવા માટે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન થાય છે અને જે પિટિશનનો ચુકાદો એક વર્ષ કરતાં વધુ સમય બાદ હવે આવ્યો છે અને ચુકાદો તરફેણમાં આવ્યો છે કોંગ્રેસના બંને કોર્પોરેટરના. મહત્વની વાત છે કે Vasram sagathiya આમ આદમી પાર્ટી છોડી ફરીથી કોંગ્રેસમાં સામેલ થઈ ગયા છે. તાજેતરમાં જ જ્યારે શક્તિસિંહ ગોહિલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસની કમાન સંભાળી, એટલે કે તેઓ અધ્યક્ષ બન્યા. Vasram sagathiyaની વાતને સાંભળો.
કોઈની બીજા સસ્પેન્ડ કરવા કરી શકે નહીં, પક્ષ જ કરી શકે એવી સ્પષ્ટ આમાં ઉલ્લેખ છે હાઈકોર્ટના જજમેન્ટમાં.
એટલે કયા જજમેન્ટ હેઠળ તમને આ તમારું માન્ય થયું છે? કોર્ટે શું કીધું?
બંધારણની 226 બંધારણની આર્ટિકલ 226 મુજબ સત્તાને મળેલી સત્તાના રૂએ માન્ય નામદાર હાઈકોર્ટે તેનો સદુપયોગ કરી અને આ જજમેન્ટ આપ્યું છે. બંધારણની આર્ટિકલ 226માં એની જોગવાઈ છે.
હવે વસરામભાઈનો કોર્પોરેશનમાં શું રોલ રહેશે?
હે,
વસરામભાઈનો કોર્પોરેશનમાં શું રોલ રહેશે હવે?
કઈ રીતે પ્રજાના
અમે રાજકોટમાં આપને ખબર છે 95માં લાધાભાઈ પટેલ કરીને એક જ કોર્પોરેટ હતા અને આપણે એ પણ જોયું છે 2000થી 2005 સુધી સ્પષ્ટ બહુમતી સાથે કોંગ્રેસ રહી હતી. ભાજપનો એટલો બધો સત્તાનો મત છે જેણે અમને અમારા એક જ વોર્ડમાં અમે જીત્યા છીએ એને લઈ લેવા માટેના તમામ પ્રયાસો કર્યા હતા. 7 દિવસ સુધી ધોમ પ્રચાર ચાલુ કરી દીધો, ચૂંટણી ડિક્લેર કરી દીધી અને એક એક કોર્પોરેટરને એક એક બૂથની જવાબદારી આપી, એક એક એમએલએને એક એક સેન્ટરની જવાબદારી આપી અને ત્યાં સુધી 7 દિવસ કન્ટિન્યુ પ્રચાર ચાલુ કરી દીધો. પછી માન્ય નામદાર હાઈકોર્ટમાં અમે એનો સ્ટે લઈ આવ્યા હતા અને અમે સત્ય તરફ હતા એટલા માટે અમને નામદાર હાઈકોર્ટે જે તે સમયે પણ સ્ટે આપ્યો.
વસરામભાઈ, આજે તમારું ડિસિઝન આવ્યું એની સામે તમે કેવીએટ દાખલ કરી છે ને, તારી સુપ્રીમમાં જઈને ફરીથી સ્ટે લે તો તમારે આમાં કઈ રીતે?
આમાં એવી સ્પષ્ટ જોગવાઈ છે, કોઈ કરી શકે નહીં. સ્પષ્ટ છેલ્લું પેજ, છેલ્લું એનું છે ને એમાં સ્પષ્ટ જોગવાઈ છે કે આ કરી શકશે નહીં, બદલ કરી આપે નહીં, નહીં કરી શકે.
ઉપલી હાઈ સુપ્રીમમાં નહીં જઈ શકે.
વસરામભાઈ, વારંવાર પાર્ટી બદલાવો છો એટલે પાર્ટી માટે કામ કરો છો કે પ્રજા માટે કામ કરો છો?
હું પ્રજા માટે કામ કરું છું એ સાબિતી છે, તમને ખબર છે અને મને ખબર છે. પ્રજા માટે હો તો જે તે સમયે ગયો ત્યારે 71,000 મત મળ્યા હતા, એ પણ પ્રજા હારે હતો તો જ મળ્યા હતા, નહીતર પ્રજા ફેંકી દે. આજે પણ પ્રજા ભારે છું એટલા માટે પ્રજા મને જીતાડે ત્રણ ત્રણ વાર.
હવે વસરામભાઈ, ભાજપમાં નહીં જાય એની શું ગેરંટી?
હવે એ ગેરંટી લેખિતમાં આપવાની કઈ જરૂર નથી, હું નહીતર વ્યક્તિગત આપીશ.
તો આ હતું રાજકોટનું રાજકારણ. રાજકોટના કોર્પોરેશનમાં ફરી રાજકીય ગરમાવો આવ્યો છે, કારણ કે ફરી કોંગ્રેસ પાસે 2 પદ કોર્પોરેશનના આવી ગયા છે હાઈકોર્ટના ચુકાદા બાદ અને હવે રાજકોટનું રાજકારણ ફરી ગરમાશે. જોવા જઈએ તો આ નામ માત્રના કોર્પોરેટરો બચ્યા છે વિપક્ષના, કારણ કે તમામ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી 68 બેઠકો પર કબજો જમાવીને બેઠી છે. જોઈએ હવે આગળની રાજનીતિ શું કહે છે, શું થાય છે. લોકસભાની ચૂંટણી નજીક છે. દરેક રાજકીય અપડેટો માટે Navajivan News જોતા રહો. હાલ મને અને મારા સાથી ફૈઝાનને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.